વાઘોડિયા તાલુકાના ગણપતપુરા ગામમાં વન કવચ મોડલ, જેને લોકપ્રિય રીતે મિયાવાકી ફોરેસ્ટ મોડલ તરીકે ઓળખવામાં આવે છે, તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ અવસરે લગભગ 200 લોકોએ ભાગ લીધો હતો અને 2000 વૃક્ષોના રોપણના આ પુણ્ય કામમાં પોતાનું યોગદાન આપ્યું હતું. આ કાર્યક્રમમાં Cotton Connect Farmer Community Foundation દ્વારા, એફઆઈસીસીઆઈ એફએલઓ વડોદરા ચેપ્ટર દ્વારા તેમજ શાર્ક ટેન્ક 3.0ના દાતાઓના સહયોગથી કરવામાં આવ્યો હતો. Project Cotton Connect Farmer Community Foundation, Shark Tank ઇવેન્ટના દાતાઓ અને શ્રી ગામ સમસ્ત ધર્માદા ટ્રસ્ટ ગણપતપુરા વચ્ચે ત્રિપક્ષીય ભાગીદારી છે. પ્રકાશ કેમિકલ્સની દાતા ટીમે પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. વિધાયક વાઘેલાજીના પુત્ર શ્રી સિદ્ધરાજસિંહ વાઘેલા, જિલ્લા પંચાયત સભ્ય પુરાણીજી, જનજાતિ વિકાસ વિભાગના સહાયક કમિશનર શ્રી પિયુષ સક્સેના સહિત ઘણા અન્ય મહાનુભાવોએ પણ પ્રસંગે હાજરી આપી હતી. સ્થાનિક રહેવાસીઓએ આ પહેલને પ્રશંસા કરી અને તેમના ગામને આ પુણ્ય કાર્ય માટે પસંદ કરવા બદલ Cotton Connect Farmer Community Foundation પ્રત્યે આભાર વ્યક્ત કર્યો હતો. ગ્રામજનોનું માનવું છે કે આ યોજના માત્ર પર્યાવરણ માટે લાભદાયી નહીં, પણ તેના ગામમાં જીવ વૈવિધતા, પાણીના સ્તર અને હરિયાળી વાતાવરણ માટે પણ અત્યંત મહત્વપૂર્ણ સાબિત થશે. તેમણે આ પહેલને ભવિષ્ય માટે એક મહત્વપૂર્ણ પગલું ગણાવ્યું અને તેનામાં તમામ સંભવિત સહયોગ આપવાની ખાતરી આપી. રિપોર્ટર મોલિમ વ્યાસ, વાઘોડિયા.
ગણપતપુરા ગામ ખાતે ટ્રસ્ટની જમીનમાં વન કવચ મોડલ હેઠળ 1 હેક્ટર જેટલા વિસ્તારમાં પાયલોટ પ્રોજેક્ટ હેઠળ અમે લોકો લોકસહ ભાગીદારી અને દાતાઓના ડોનર ક્લબથી જે પૈસા અમને મળેલા તેનાથી અમે લોકો એક વન કવચનું વાવેતર અહીંયા કરવામાં આવેલું છે, જેમાં 40 જેટલી જાતોનું અમે અહીંયા અત્યારે વાવેતર કર્યું છે. હજી અમારો એવા પ્રયાસ છે કે જેમાં વધુમાં વધુ જાતોનો જે આપણે લુપ્ત થતી જાય છે એવી જાતોને અમે લઈ આવીએ, જે ઔષધિ મળતી હોય એવા જાતિના રોપા લઈ આવીએ, જેથી એક નાનો એક વન ઊભો થઈ જાય અને લોકોને આ વનનું એક રિપ્લિકા જેવું ઊભો થઈ જાય કે આપણે રિયલી એક વનમાં ઊભા રહીએ એ રીતે આપણે એક પ્રતિબિંબ એનો ઊભો થઈ જાય એવો હેતુથી અમે લોકો આ એક પ્રયાસ કરેલો છે, જેને સફળતા માટે હું મારી શુભેચ્છા પાઠવું છું. ગામ લોકોનો સહકાર અને બધાનો જે સહકાર મળ્યો છે તે બદલ પણ હું આભાર વ્યક્ત કરું છું. મારો જે તાંત્રિક જ્ઞાન હતો એ અત્યારે મેં અહીંયા એનો અનુભવનો મારો જે કંઈ નિચોડ હતો એ અહીંયા મૂકેલો છે અને એમાંથી આ વાવેતર સફળ થાય અને સંવર્ધન સારી રીતે થઈને આ એક સફળ વન બને એવી મારી શુભેચ્છાઓ. ધન્યવાદ.
મહત્વ છે, જેને ચરિતાર્થ કરવા માટે આજરોજ ગણપતપુરા ગામે માં જગદંબાના ટ્રસ્ટની જે જમીન છે એમાં આ એક એનજીઓ છે કોટન ગ્રીવ્સ, એ ટ્રસ્ટ અને એ કંપનીના સહયોગથી જે કંઈક આ વનીકરણ કરી રહ્યા છે એ પ્રસંગે એ લોકોને હું શુભકામનાઓ આપું છું, ધન્યવાદ આપું છું. સાથે સાથે આગ્રહભરી વિનંતી કરું છું કે આવા નવા કામ અમારા ગ્રામોત્થાન માટે, વિકસિત ભારત માટે વિકસિત ગામડું બને એમાં સહભાગી થાવ અને વિરાસત અને વિકાસ બંને સાથે હોય એ ચરિતાર્થ કરવા માટે જે વર્ષો જૂના વૃક્ષો, જે વૃક્ષો નામશેષ થઈ રહ્યા છે એવા વૃક્ષોમાં વધુ પ્રાધાન્ય આપે, ઓક્સિજન આપે એ વૃક્ષોને વધુ પ્રાધાન્ય આપે અને વધુને વધુ ગામોમાં આ પ્રવૃત્તિ દ્વારા મારા જિલ્લામાં એ વધુ પ્રવૃત્તિ કરે એવી અમને વિનંતી કરીશ. અને આજના પ્રસંગે તમામ ગણપતપુરા ગામના લોકોનો આભાર માનીશ કે જેઓએ મને આ પ્રસંગમાં આમંત્રિત કર્યો અને આમાં તમામ લોકો સહભાગી થઈ અને વનીકરણને ચોક્કસપણે સંવર્ધન જતન દ્વારા વિકસિત કરે એવી શુભકામનાઓ.